હાલો, જય માતાજી બધા મિત્રોને. અને તમે જોઈ રહ્યા છો જેબી લાઈફ વ્લોગ. અને આજે આપણે જવાનું છે વાછોટીના ફૂલ વીણવા. તો આ રીતના જોઈ શકો છો તમે, પ્રકૃતિ પણ સોળે કળાએ ખીલવા માંડી છે. અષાઢ મહિનો આવે અને આ રીતના વાસેટીના ફૂલ પણ ખાસ કરીને તમે જોઈ શકો છો. અમુક અમુક આવી જડીબુટ્ટીનું પણ સેવન કરવું જોઈએ. નાનપણમાં અમે આવા ટિંડોર બહુ ખાધા. તો એક ટિંડોર છે, પહેલાં કાઢી લઈએ, પછી આપણે વાસોટીની ફૂલ વીણીએ. તો તમે જોઈ શકો છો એક ટિંડોર છે, હું તમને બતાવું. તો અમે તો ભાઈ આને ટિંડોર કહીએ, તમે શું કહો છો તે જરાક કોમેન્ટ કરજો. જોઈ શકો છો તમે આ રીતના કાંક એના પાન હોય, ખાટા મીઠા પાન લાગે અને બટેટા જેવું નાનું હોય, તે શેકીને પણ ખવાય અને કાચા પણ ખાઈ શકો છો. તે શરીર માટે બહુ ફાયદાકારક છે. ને તમે જોઈ શકો છો આ રીતના કંઈક વાસેટીની ભાજી વીણવા અમે આવ્યા છે. તો ધીરે ધીરે પ્રકૃતિ પણ સોળે કળાએ ખીલવા માંડી. અને ચાલો, પહેલા વરસાદમાં જ આપણે વાસેટીના ફૂલ વીણવા આવી ગયા છે. હા, અમે પણ આને વાસેટીના ફૂલ જ કહીએ. તમે શું કહો છો તો જરાક કોમેન્ટ કરજો. હા, એટલી ભાજી આપણે વીણી છે, તમે જોઈ શકો છો. અને હજી પણ આપણે ઘડીક મહેનત કરીએ એટલે આગળ વીણી લઈએ. જોઈ શકો છો તમે, આપણે એટલી ભાજી વીણી લીધી. અને આવા કાંટા અને ભૂંગળામાં તેના વેલા હોય, શરૂઆતના વરસાદમાં તે થતી હોય છે. આ રીતના કંઈક જોઈ શકો છો, જોઈ શકો છો. થોડુંક અઘરું હોય છે પણ સ્વાદમાં બહુ સરસ આવે અને શરીર માટે પણ કંઈક ફાયદાકારક છે. જોઈ શકો છો તમે કેટલી મસ્ત મજાની ભાજી છે. તમે તમે જોઈ શકો છો આ રીતની તે તારા ટાઈપના ઝુમખા હોય અને ફૂલ આવે. અને ખેડૂત મિત્રો, તમે તમારા શેઢા પાળે પણ આ રીતના વેલા સોંપીને તમે ઘર માટે અથવા બજારે વેચવા માટે પણ તમે તેને ફાયદાકારક છે. અને આની ભાજી બહુ મસ્ત બને. તમે જોઈ શકો છો આ રીતના સરસ મજાના ફૂલ આવી ગયા છે. તો આપણે ચાલો ધીમે ધીમે કરીને ફૂલ તોડી લઈએ. તો જોઈ શકો છો કેટલા મસ્ત મજાના છે આ રીતના. તો જોઈ શકો છો ઘણા લોકો આને રાણા રૂડીની ભાજી કહે અને વર્ષા ડોડી કહેવાય, અમે આને વાસેટીના ફૂલ કહીએ. તો ચાલો તોડી લઈએ. તોડીને આપણે આવી ગયા છે ઘરે. અને જોઈ શકો છો આ રીતના તેના છૂટા છૂટા ફૂલ કરી લેવાના. પછી જોઈ શકો છો આ રીતના તેલમાં જીરું અને રાઈ અને આ રીતના વઘાર કરીને લસણમાં વઘાર કરીએ તો સરસ બને. તો તમે જોઈ શકો છો આ રીતના આજે આપણે વાડીએ ભાજીના બનાવતા છે. તમે જોઈ શકો છો આ રીતના સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું, હળદર અને મરચું. આ સરસ મજાની પાકી જાય એટલે આપણે જોઈ શકો છો રોટલો અને અથાણું. અને ચાલો તો આપણે બધાએ અમે.